નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું અમિતા.
અને હું છું આપની સાથે કશિશ. રાજકોટ અગ્નિકાંડને હવે મહિનો થવા આવ્યો છે. પચીસ મે બે હજાર ચોવીસ એ શનિવારની સાંજ હજી સુધી કોઈ નથી ભૂલી શક્યું. એ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગે છે અને અનેક નિર્દોષ જીવો એ આગમાં હોમાઈ જાય છે. તંત્રના પાપે, સંચાલકોના પાપે, ભ્રષ્ટાચારના કારણે નિર્દોષ જીવો જાય છે અને પીડિત પરિવારો હજી પણ ન્યાયની પોકાર કરી રહ્યા છે. એમને સહાય આપી દીધી છે રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે બિલકુલ સહાય આપી છે, પરંતુ એ સહાયથી અમિતા એમના એ સ્વજનો કે જેમણે જીવ ગુમાવ્યો છે પાછા નથી આવી જવાના.
જીવ પાછા નથી આવવાના એ વાત પણ છે, પણ સાથે એ પણ સવાલ થઈ રહ્યા છે કે વર્ષોથી જે આપણે વિકાસની ગાથાના બણગા ફૂંકી રહ્યા હતા, ગતિશીલ ગુજરાત, વિકાસશીલ ગુજરાત, સુરક્ષિત ગુજરાત, શું ખરેખર વિકાસશીલ ગુજરાત, શું ખરેખર સુરક્ષિત ગુજરાત? કેવા હત્યાકાંડ થઈ રહ્યા છે અને એ પણ કોઈ હોનારત નથી. આ હત્યાકાંડ એટલા માટે છે કારણ કે બેપરવાહી છે, લાપરવાહી છે પ્રશાસનની, એ અધિકારીઓની કે જે પોતે તો એસી ચેમ્બરમાં બેઠા છે અને કટકીબાજ પણ છે. આરોપ હું ચોક્કસ લગાવીશ, કારણ કે જો કટકીબાજ ના હોત તો આવા હત્યાકાંડ ના થયા હોત.
બિલકુલ, સુરતનો તક્ષશિલા કાંડ હોય કે પછી મોરબી પુલ દુર્ઘટના હોય, હરણી કાંડ હોય, રાજકોટ અગ્નિકાંડ હોય, હવે અમારે વધુ એક કાંડ નથી જોવો.
એ આઘાત છે, હજુ એ આઘાત અમારા મન પરથી નથી શમ્યો, તો એ પીડિતોની તો કલ્પના પણ કેવી રીતે કરી શકાય કે જેમણે પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, પોતાનો દીકરો ગુમાવ્યો છે, ઘરનો ચિરાગ ગુમાવ્યો છે, એવા આપ્તજનો ગુમાવ્યા છે કે જેની સાથે એના સપના જોડાયેલા હતા, ભવિષ્યના સપના, જેની પર આખા પરિવારનો ભાર હતો, ગુજરાન ચલાવવાનો, જીવન નિર્વાહ ચલાવવાનો, અને આ બધાના ભૂક્કા બોલાઈ ગયા.
અરે અમિતા, એ દિવસે નવાણું રૂપિયામાં અનલિમિટેડ રાઈડની ઓફર હતી ને, એ દિવસે આ આ પરિવારજનોએ કહ્યું હશે કે અમે તમારી રાહ જોઈશું. અને રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારોનો આજે પોકાર છે ને, ગુજરાત ફર્સ્ટના આંગણે અગ્નિકાંડના પીડિતો પહોંચ્યા છે. પૂર્ણ ન્યાય સુધીની લડતમાં Gujarat First આ પીડિતોની સાથે છે. એસઆઈટીની તપાસમાં હજુ પણ ઘણા પ્રકરણ બાકી છે. રાજકોટ અગ્નિકાંડમાં સત્યાવીસ પીડિતોના જીવ ગયા છે. એ પીડિતોના પરિવારજનો ન્યાય માંગી રહ્યા છે. અગ્નિકાંડમાં હાઈકોર્ટની ફટકાર બાદ પીડિતોની આશા જાગી છે. અગ્નિકાંડમાં ટીપીઓ સહિત દસ અધિકારીઓ સસ્પેન્ડ થયા. અગ્નિકાંડમાં હજુ પણ મોટા માથા પર કાર્યવાહી બાકી છે. શા માટે હજી મોટી માછલીઓ પકડાઈ નથી? હજુ પણ મોટા મગરમચ્છો કે જે પોલીસ પકડથી દૂર છે હાઈકોર્ટ પણ કહી રહ્યું છે કે મોટા અધિકારીની જવાબદારી નક્કી થાય, મોટા બાબુઓની બદલીની જ ખાલી કાર્યવાહી થઈ છે અમિતા, પરંતુ કોઈ કડક પગલા એવા નથી લેવામાં આવ્યા કે સમાજમાં દાખલો બેસે કે એક પણ અધિકારી ફરી એકવાર આવી રીતના લાંચ ન લે પોતાનું કામ કરાવવા માટે.
ખાટલે મોટી ખોટ જ આ છે કશિશ, કારણ કે અહીં પ્રશાસનના અધિકારીઓને કોઈ જ વાતની ધ્યાન નથી આવી રહ્યું. હાઈકોર્ટ સુદ્ધાને દેખાય છે કે અહીં કોનો વાંક હોઈ શકે, ક્યાં પગલાં લેવા જોઈએ, કેવા પગલાં લેવા જોઈએ, પણ તેમ છતાં માત્ર એફિડેવિટ કરવાનું, અમે કાર્યવાહી કરી છે એમ કરીને હાથ અદ્ધર કરી લેવાના.
અરે એફઆઈઆર પહેલી થઈ એમાં તો એક પણ મોટા મગરમચ્છોનું નામ ન હતું. ગુજરાત ફર્સ્ટે સતત અવાજ ઉઠાવ્યો અને પછી હાઈકોર્ટ પણ એ વસ્તુ કહી રહ્યું હતું.
હાઈકોર્ટની ટકોર બાદ થોડા જાગ્યા અને અધિકારીઓ પર ગાજ પાડવાની શરૂ કરી. પણ અહીં પણ કશિશ એ ધ્યાન રાખવાની વાત છે કે જે મનસુખ સાગઠિયાને આપણે બતાવી રહ્યા છે ને આરોપી, એ આરોપીએ કેટલી કટકી ખાધી હશે, કેવા ખિસ્સા ભર્યા હશે, Gujarat First બતાવ્યું છે. આ જે સત્યાવીસ લોકો જેમના જીવ ગયા અને એ પરિવારોએ હંમેશ માટે ન પુરાય એવી ખોટ વેઠવાનો વારો આવ્યો. રાજકોટના એવા જ પરિવાર, એ પીડિત પરિવાર અમારી સાથે છે. અમારી સાથે છે અનિરુદ્ધસિંહ જાડેજા, રવિન્દ્રસિંહ જાડેજા, ઉપરાંત ચંદુભાઈ કાચોટ પણ છે, તેમની સાથે વાત કરીએ. રવિન્દ્રભાઈ, જે ઘટના ઘટી હતી એ દિવસે સાંજનો સમય હતો, રવિવાર હતો, સૌ કોઈને એવું હોય કે પોતાના પરિવાર સાથે આનંદ પ્રમોદ થાય એવી ક્ષણો વીતે કે જેની યાદો બને અને યાદગાર યાદો સાથે આગળનો સફર પણ સારો વીતે. પણ એ દિવસે યાદગાર જે ક્ષણો હતી, જીવનમાં એ ક્ષણોને ફરી યાદ ના કરી શકાય આપનાથી.
આમાં મેડમ, ઘરેથી સાત જણા ગયા હતા, પાંચ જણા મિસિંગ થઈ ગયા, ત્યાં બે જણા ઘરે આવ્યા. એ જે દ્રશ્ય હતું એ કદાચ અમે અમારી લાઈફમાં નહીં ભૂલી શકીએ.
હું નથી જાણી શકતી કશિશ, જ્યારે કલ્પના કરું છું તો મને આંખોમાં જળજળી આવે છે. આ વ્યક્તિએ કેવી રીતે સહન કર્યું? સંતોષ, જેણે પોતાની બેન ગુમાવી, એ બેન કે જે પોતાના પરિવાર માટે કમાવા જતી હતી. સંતોષ, માફ કરજો, તમારા દુઃખને ફરીથી ખોદી રહી છું, પણ એ દિવસે કેવો માહોલ હતો, શું લાગ્યું, શું થશે?
મેડમ, બોતેર કલાક ત્રણ દિવસ સતત અમારી આશાની વાટ જોઈ. અમે ઊંઘ નહોતી કરી, અમે બોતેર કલાક જાગ્યા કે હમણાં અમારી આશા આવી છે. એ મારા પપ્પાને કહે કે પપ્પુ, હું આવી ગઈ. આવે એટલે પહેલાં મારા પપ્પાને ગોઠણે માથું રાખી લાડ કરી.
હવે એ ક્યાંથી અમારે લઈ આવવી અમારી આશા? ગુજરાત સરકાર અમને જવાબ તો નથી દેતા, અમારા પ્રશ્નોના જવાબ નથી દેતા. પણ હવે એ અમે એમ કહે કે અમારી આશા આપો તો આપી શકે, ન આપી શકે, શક્ય જ નથી. કોઈ પાસે શક્ય નથી કે અત્યારે અમારા એટલા પીડિત પરિવાર બેઠા, એમાંથી અમારું વ્યક્તિ ગયું, અમને જ વેદના ખબર હોય કે જેના ઉપર ગુજરે એને ખબર પડે. બાકી આ તો વાતું થાય ખાલી. કેમ કે અમારું વ્યક્તિ ગયું હવે ન દઈ શકે, કારણ કે એના ઘરમાંથી કોઈ નથી ગયું, એની દીકરીને નથી ગુમાવી. મારા પપ્પાએ મારી બેન ગુમાવી, એની દીકરી ગુમાવી, એને એની વેદના ખબર છે. મારી વેદનાની તો કોઈ કલ્પના જ ન કરી શકે. મિનિટે સેકન્ડે સેકન્ડે એની ભેગી હું રહેલી છું, એટલે અત્યારે હું બોલું છતાંય મારા એનું નામ તમે ટીઆરપી ઝોન નામ લ્યો ને તો મારા એકમાંથી આવડ આવી છે, તો એની વાત કરવી અમારી માટે અશક્ય છે. છતાંય અમે એક એક દિવસથી બાવીસ બાવીસમો દિવસ છે, છતાંય અમે અહીંયા આવી અને ગુજરાત સરકાર પાસે ભીખ ભીખ માંગવા ઉપર અમને મજબૂર કરી દીધા. આવી આ સરકાર છે. જો કે અમે અમારું વ્યક્તિ ગુમાવ્યું, છતાંય અમને પીડિત પરિવારને અમારે ભીખ માંગવી પડે. અમારું વ્યક્તિ વયું ગયું એના માટે કે એને ન્યાય મળે. જે ગુનેગાર છે, મોટા રાક્ષસો, શું કામ એને બચાવવા જોઈએ? અમે કયો એવા અધિકાર અમે નામ આપીએ એવા અધિકારીને તમે મૂકો જાત પડતા, જે કે અમારું વ્યક્તિ ગયું જે રાક્ષસોને લીધે, એને તમે મોટી સજા આપો. જો કે એને હવે ફાંસીની સજા આપો ને તોય અમારું વ્યક્તિ ગયું એ ન આવી શકે. કેમ કે અમારા ઘરમાં જે ખોટ આવી એ કોઈથી કોઈ વ્યક્તિ પૂરું ન કરી શકે, એવી એની લાગણી હોય અમારી પ્રત્યે.
સાંભળ્યું આ તમે? આ છોકરીની વેદના સાંભળી? પોતાની બેન ગુમાવી છે, કહી રહી છે કે આ તમામ જે અધિકારીઓ છે કે જે તંત્ર છે કે સંચાલકો, એમાંથી કોઈ પોતાનું સ્વજન ગુમાવ્યું હોત ને તો કદાચ આ પીડા થોડી ઘણી તમે સમજી શકો. ભીખ માંગી રહ્યા છે આ પીડિત પરિવારો એ ન્યાય માટે સરકાર સામે. કહી રહ્યા છે અમારી સામે કોઈ નથી આવ્યું, અમારી સામે કોઈએ જોયું નથી. એ લોકો તડપી રહ્યા હતા. એ ક્ષણ હજી નથી ભૂલાતી, એ દ્રશ્યો હજી નથી ભૂલાતા કે હોસ્પિટલમાં એ લોકો વલખા મારી રહ્યા હતા, એનું સ્વજન જીવે છે કે નહીં એ માત્ર જાણવા માટે, એનો મૃતદેહ આવે છે કે જીવતું બચીને આવે છે જાણવા માટે એ લોકો રાહ જોઈ રહ્યા હતા. અને તમે તો બસ ખાલી બદલી કરીને સંતોષ માની લીધો. હાઈકોર્ટે ફટકાર કરી એટલે તમે બોલ્યા છો. ચંદુજી, આપની દીકરીએ જેમ કહ્યું એ વેદના કોઈ ન ભૂલી શકે. એ જે ગયું છે અને એ કદાચ એ અધિકારીઓ એ તમારી જગ્યાએ હોત તમને ખબર પડે જે એ લોકો ભ્રષ્ટાચાર કરીને આવા પાપ કર્યા છે શૈતાનોએ. એ દ્રશ્યોની મેં જે વાત કરી, મને ખબર છે કે ફરીથી તમને દ્રશ્યો હું યાદ કરાવવા પર કહીશ. જ્યારે મૃતદેહો આવી રહ્યા હતા, ત્યાંથી કાઢવામાં આવી રહ્યા હતા અને એક ક્ષણ કે જે તમામ લોકો હેરાન હતા કે એમને ખબર નથી પડતી, એમને ત્યારે પણ અધિકારીઓ એમને બસ સરકારી જવાબ આપતા હતા. એ ક્ષણ કેવી હતી?
ટીઆરપી
ગેમ ઝોનમાં જ્યારે આગ લાગી ને બેન, ત્યારે હું રૂબરૂ હાજર હતો. હું બસાવી નથી શક્યો મારી દીકરીને, કાકા એવી આગ હતી કે એમાં ગરાય એવું નહોતું. પછી એમ પંદર વીસ મિનિટ હું એમાં ધોઈડો બહુ ચારે બાજુ, પણ ક્યાંય ગરાય એવું નહોતું. બે પાછળથી બે છોકરા નીકળ્યા, એને અમે બચાવ્યા, ચાર પાંચ જણા હતા એને. ને પંદર વીસ મિનિટમાં તો બસ એ વીસ મિનિટ થઈ છે, આખું ટીઆરપી છે ને આખું એવું બધું એ બેસી ગયું, આખું હળગીને રાખ થઈ ગઈ. એમાં એટલું પેટ્રોલ, હું રોજ જતો હતો ત્યાં બે ત્રણ ચાર ફેરી, ત્રણ ફેરી, ચાર ફેરી, સવારે જાઉં, સાંજે જાઉં, બપોરે જાઉં. આ બનાવ બન્યો ત્યારે હું ત્યાં હતો. બેદરકારી એની છે. થર્મોકોલના મોટા મોટા થપ્પા પડ્યા, દોઢ મહિનાથી કામ ચાલુ હતું ત્યાં. ટીઆરપી ગેમમાં બે ગેટ હતા મેન, એક બંધ કરી દીધો, ત્યાં બીજું બાળકો માટે બનાવતા ને એક ખુલ્લો રાખ્યો. મેન ગેટ પાંચ હળગ્યું આ ને ત્યાં પેટ્રોલ લઈ ત્યાં જ રાખ્યા હતા એને કેનિયાન મોટા મોટા ભરી. તે આ જે થર્મોકોલ છે ને એના મોટા થપ્પા પડ્યા હતા, એની માથે જ વેલ્ડિંગ કામ કરતા.
આટ આટલી ઘટનાઓ બની ગઈ અને તેમ છતાં હજુ પણ આ પીડિત પરિવાર જે ન્યાયની ગુહાર લગાવીને ઊભું છે, આશા છે કે કદાચ તો સરકાર સાંભળે, એમણે તો પોતાનું આપજન ગુમાવી લીધું છે.
સરકાર બેન હજી લગન અમને કોઈ ત્યાં મળવા તો ઠીક છે, પણ અમને ફોન કરીને એટલું પૂછ્યું નથી કે તમે કેવી રીતે આ બધું શું થયું. આ
મરી પરવારી જાવ.
સમજતી હોત તો આવા આસ્થા જ ન થાય.
અહીં એટલો મોટો સવાલ ઉઠે છે ને, કારણ કે પ્રશાસન જે જનતાની સુખાકારી માટે બેઠું છે, પણ અહીં જનતાની સુખાકારી છોડો, જનતાને ગર્તામાં ધકેલવા બેઠું હોય ને એવું લાગે છે. અહીં રવિન્દ્રભાઈ પણ છે. રવિન્દ્રભાઈ, માફ કરજો, હું પહેલેથી જ માફી માંગુ છું, કારણ કે મને ખબર છે કે આ એ જે ક્ષણ છે ને એ યાદ કરવી ખૂબ મુશ્કેલ છે, પણ એ ક્ષણ યાદ કરીને જેટલી વાર ન્યાયની ગુહાર લગાવવામાં આવી ક્યારેય કોઈ ના આવી શક્યું. આપે પણ તો એ અંગે રજૂઆતો કરી હશે, એ જે સમય હતો એ સમયને આપે પણ તો રજૂ કર્યો હશે અધિકારીઓ સમક્ષ કે પ્રશાસન સમક્ષ કે ભાઈ અમારી સામે જુઓ, અમારી તકલીફને જુઓ, સમજો. આપે પણ તો એ રજૂઆત કરી હશે ને રવિન્દ્રભાઈ?
હા, મેં બહુ રજૂઆત કરી પણ કોઈ ધ્યાન નથી દીધું.
એ સમયે જ્યારે આપ ત્યાં હતા કેવો માહોલ હતો, કેટલી વાર આપ અધિકારીઓને મળ્યા, શું થયું?
હોસ્પિટલમાં અમે બોડી કવર કરવા બહુ હેરાન થયા. એમાં પણ અમને જે તંત્ર તરફથી જે આશ્વાસન મળવું જોઈએ એ પણ નથી મળ્યું. અને બીજું, આ જે અગ્નિકાંડ થયો છે એ માનવ સર્જિત થયો છે. આ કોઈ કુદરતી કે કોઈ એવી આફત નથી કે આની અંદર માણસો કાંઈ થાય તો કુદરતને આપણે ઓલા ગણાય, પણ આ તો માનવ સર્જિત જે દુર્ઘટના થઈ છે એની અંદર જો ન્યાય નહીં મળે તો ગુજરાતની અંદર કોઈ પણ વસ્તુ ગમે ત્યાં બનશે, કોઈને પણ આશા રાખવાની ઓલી નથી હોતી.
ન્યાયની આશા છે ખરી અમિતા?
અનિરુદ્ધભાઈ અનિરુદ્ધભાઈ આપને શું લાગે છે? કારણ કે અત્યાર સુધી ક્યાંક તો ચૂક રહી ગઈ એ તો પાક્કું છે. આ આઘાત આખી ગુજરાતની જે જનતા છે ને એને જીરવ્યો છે. ભલે પોતાના અમારા પોતાના ન હતા, પણ અમે એ દ્રશ્યો જોયા છે, અમે એ દુઃખ સમજીએ છીએ. અનિરુદ્ધભાઈ, આપ પણ ત્યાં હતા, તો આપને માટે તો એ દુઃખ અકલ્પનીય હશે, હું માનું જ છું.
એ દુઃખની તો બેન આમાં શું વાત જ કરવી, જેને વીસ વીસ વર્ષના દીકરા ગુમાયા હોય એ એ દુઃખની તો શું વાત કરવી. પણ આને એટલી બેદરકારી હતી કે અહીંયા કોઈ ફાયરની સુવિધા નહોતી, અહીંયા કોઈ બીજું કોઈ સુવિધા નહીં, એક જ દરવાજો હતો કે સેફટી દરવાજા નહોતા. બબે હજાર ડીઝલ પેટ્રોલના જથ્થો રાખીને બેઠા હતા. તે પછી આ સરકાર કહે છે દારૂબંધી છે, તો દારૂના બિયરના ડબલા ઇંગ્લિશ બધું પણ એમાં કેમેરામાં આવ્યું છે. અને બીજું કે આ જવાબદારી કેની આવે કે કોર્પોરેટરની પણ આવે છે, એના ધારાસભ્યની આવે છે, મેયરની પણ આવે છે. એ કોઈ તો અહીંયા આવ્યા નથી. કોઈ અહીંયાના ધારાસભ્યમાં ત્રણ ત્રણ દી દવાખાને રોકાણા તો પણ કોઈ કોઈની પૂછ લેવા પણ આવ્યા નથી કે તમે શું કરો છો શું કઈ. ત્રણ ત્રણ દી અમને એને લાશવું હોય એ બધાએ, તો એ બધાની જવાબદારી જ આવે છે. અને આ બધું રૂપિયા ખાઈને જ અહીંયા બધું ચાલતું હતું. ભ્રષ્ટાચાર તો ધોમ હતો કે રૂપિયા ખાઈને જ આ બધી વસ્તુ અહીંયા હાલતી હતી.
આ ભ્રષ્ટાચારનો બોરિંગ હતો કે જેણે સિસ્ટમને એટલી બોધી કરી નાખી છે, એટલી બોધી કે ત્યાં અધિકારીઓ પણ એટલા જ બોદા છે, એટલા માનવતા વગરના છે. અને સૌથી મોટો સવાલ તો એ થાય છે કે તમે તો આશ્વાસન પણ પૂરું નથી આપી શક્યા.
અરે ધારાસભ્ય તો હસતા હતા અમિતા, ધારાસભ્ય તો એક સમય એક ક્ષણે હસતા હતા, યાદ છે ને?
ક્યાંક તો ન્યાયની ગુહાર. અમારી નજર નીચે નમી જાય છે, કારણ કે અમે તો લોકશાહીનો ચોથો સ્તંભ, અમારે તો લડવાનું હોય આ લોકો માટે, પણ અમે નથી લડી શક્યા. આટ આટલા કાંડ થયા તો પણ ફરી એકવાર આ કાંડ સર્જાયો, અને કોના પાપે? એ અધિકારીઓના પાપે. અનિરુદ્ધભાઈ, ન્યાયની શું આશા છે? અત્યાર સુધી ન્યાય માટે કેટલી વાર કેટલાય પીડિત પરિવારોએ ગુહાર લગાવી છે, આપે પણ રજૂઆત તો કરી હશે ને?
ન્યાયની તો અમને શું આશા આમાં? ન્યાયમાં તો એને સુભાષ ત્રિવેદીને એને મેક્યા છે, તો ઈ સુભાષ ત્રિવેદીને એના ત્રણ ત્રણ ચાર ચાર કાંડ જ્યાં થયા અહીંયા પણ મેક્યા હતા, તો કોઈ જગ્યાએ સુભાષ ત્રિવેદી એને ન્યાય દઈ નથી શક્યા. તો આ બધાને શું ન્યાય દેવાના? ક્યાંય ન્યાય દેવરાયો હોય તો અમને કહે કે આ જગ્યાએ અમે ન્યાય દેવરાયો છે.
ન્યાય માટે તો હજી તક્ષશિલા અગ્નિકાંડના પીડિતો પણ રાહ જોઈ રહ્યા છે. પાંચ વર્ષ થઈ ગયા એ અગ્નિકાંડને, એ તક્ષશિલા અગ્નિકાંડને. તો આ રાજકોટ અગ્નિકાંડ તો હજી બાવીસ દિવસ થયા છે. રવિન્દ્રજી, સરકારે સહાય ચૂકવી દીધી, પૂરતી છે?
સહાય ચાર લાખ રૂપિયા ચૂકવી છે, પણ અમારા પૈસા આવીને કોઈ મતલબ જ નથી. અમારે ખાલી ન્યાય જોઈએ છે. પૈસા તો અમે ગમે ત્યાંથી કામી લેશું, ન્યાયની પૈસાની આશા અમે નથી રાખતા, પણ અમે ન્યાયની આશા જરૂર રાખીએ છીએ.
આપને ન્યાયમાં શું માંગ છે આપની?
ન્યાય, જે ગુનેગારો છે એને કડકમાં કડક સજા મળે અને ગુજરાતની અંદર દાખલો બેસે કે ભાઈ આવું કરવાથી આવી સજા મળે છે, તો બીજા કોઈ લોકો આવું કંઈ હકલતા હોય કે હકલવા ધારવાની મનસા રાખતા હોય એ આવું કાર્ય ન કરે.
અત્યાર સુધી જેટલી પણ ગતિવિધિઓ થઈ છે, હાઈકોર્ટે ફટકાર લગાવી અને ત્યારબાદ રાજ્ય સરકાર હોય કે પ્રશાસન હોય, જે રીતની કામગીરી કરવામાં આવી, શું એ સંતોષજનક લાગે છે આપને?
સંતોષકારક તો બહુ નથી, કારણ કે આ બધી જોતા તંત્ર ચાતર ઠેકાણા આના એસઆઈટી આના માણસો જે તપાસું કરી એમાં કોઈને કાંઈ ન્યાય મળ્યો નથી. સુરતનું જો, વડોદરાનું જો, અમારા રાજકોટની આની પહેલા એક પણ બનાવ બની ગયો હતો એનો જો, એમાં આઠ જણા આવી ગયા હતા. પછી આ અગ્નિકાંડ જોવો, અને આ મેડમ છે ને માનવ સર્જિત અગ્નિકાંડ છે. આ કોઈ કુદરતી આફત નથી કે આપણે સહન કરી શકીએ. આ કુદરતી આફત હોય ને તો આપણે સહન કરી લે, પણ આ તો માનવ સર્જિત જે વસ્તુ બની છે એ સહન તો કેવી રીતે કરવી?
પ્રશાસને એની જવાબદારી નિભાવી લીધી અને મૃત્યુ આંક કેટલો એ જાહેર કરી દીધો, પણ આ મૃત્યુ આંક એ માત્ર આંકડો નથી, એ લોકોના પરિવારમાંથી ગયેલા માણસો છે. આવા હાદસા ફરી ન થાય તેવી સૌ કોઈ ઈચ્છા રાખે છે અને જે ગુનેગાર છે તેમને પણ સજા થવી જ જોઈએ, દાખલો બેસવો જ જોઈએ, તો આગળ આવું ન થાય. આપ સૌ જે રીતે આપની પીડા છે એ પીડાને તો અમે કદાચ શબ્દોમાં ન વર્ણવી શકીએ, પણ આપની સૌની પાસેથી એક એક એવી અપીલ હું ઈચ્છીશ કે જે સરકારને આપ કરવા ઈચ્છો છો. સૌથી પહેલા અનિરુદ્ધભાઈ.
સરકારને તો આને કડકમાં કડક જે સજા કરે અને આને જાહેરાત કરી પૈસાને શું કરવા છે? આ બધા જે ગુનાગાર છે એને બધાને પૂરેપૂરી સજા કરે અને એને એને ફાંસીએ દે તો બધાને અગિયાર અગિયાર લાખ રૂપિયા હું આપીશ, મારી જમીન મિલકત બધી વેચી દઈશ. એ મારે એ પૈસાને આપણે શું કરવાના છે? જેના વીસ વીસ વર્ષના દીકરા ગુમાયા હોય અને એને ચાર લાખ રૂપિયાને શું કરવાના હોય? જે ગુનાગાર છે એને આપી દઈએ સજા, ફાંસી ચડાવી દઈએ, અગિયાર અગિયાર લાખ રૂપિયા મારી જમીન મિલકત વેચીને આપી દઈશ એને.
રવિન્દ્રભાઈ, આપની શું અપીલ?
સરકાર આગળ એક જ અમારી અપેક્ષા છે કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય. ગુજરાતની અંદર એક જે દાખલારૂપ જે કંઈ કહેવાય એ દાખલારૂપ એના સજા થાય. અને બીજું કે આવું કોઈ કાર્ય કરતા હોય એ બંધ થઈ જાય અને આવા કાર્ય જે ન કરે એવી
બિલકુલ. ચંદુભાઈ, આપની શું અપીલ છે, શું અપેક્ષા છે?
અમારી બેન એક જ અપેક્ષા છે કે પચીસ તારીખે જે અમે રાજકોટ બંધ કરવાનું નમ્ર વિનંતી, બધી રાજકોટ જે પણ કંઈ આ તમારે જરીએ સાંભળે એને અમારે સાથે જોડાય ને રાજકોટ બંધ કરવા માટે અમારો સહકાર કરે ને બધાયને પગે લાગીને હાથે લાગીને આવો બનાવ ન બને એને માટે અમારો સાથ સહકાર આપે.
બિલકુલ. સંતોષબેન, શું કહેવું છે?
મારું તો સરકાર પાસે તો કોઈ અપેક્ષા નથી, કેમ કે સરકાર જ અમે અપેક્ષા જેવી નથી. સરકાર પાસે અમે કશું પણ અપેક્ષા રાખવા માંગતા જ નથી. પણ રાજકોટની પબ્લિકથી મારી નમ્ર વિનંતી છે કે જો તમારા તમે એક માણસની રીતે માણસને જોવો તો રાજકોટ પચીસ તારીખે બંધ રાખજો, જેથી કરીને આ બધી પબ્લિક જાગૃત થાય ને અમારી સાથે જોડાઈને જે અમે અમારા વ્યક્તિ ગુમાવ્યા એને શાંતિ મળે, એના માટે તમે અમારી સાથે જોડાઓ ને એક દિવસ રાજકોટ બંધ રાખો, ત્યારે ગુજરાત સરકારને ખબર પડે. કેમ કે હવે પબ્લિક જાગૃત થાય તો જ ખબર પડશે.
સંતોષબેન, અહીં આપને હું એ વાત કહેવા જરૂર માંગીશ કે અહીં અમે સરકારને એટલા માટે નથી કહી રહ્યા કારણ કે મુખ્યમંત્રી ખુદ એવું બોલ્યા છે કે આ કંઈક ભૂલ થઈ, અધિકારીઓ સામે હવે તો કોરડો વીંઝવો જ પડશે. અહીં જો સ્થિતિનું વિશ્લેષણ કરીએ ને સંતોષબેન, તો એવું લાગે છે કે આજે આખી સિસ્ટમ છે ને વહીવટી, એટલે કે પાલિકા પ્રશાસન, કે જેણે જનતાની સુખાકારી જોવાની હોય, જનતાનું રક્ષણ જોવાનું હોય, એ ક્યાંક છે ને તે ખવાઈ ગઈ છે. આ સિસ્ટમ સુધારવા માટે શું કરી શકાય, તમને શું લાગે છે?
સિસ્ટમ ગુજરાત સરકાર હવે પબ્લિક આખી જેટલી જનતા છે એને નાશ કરવા માંગે છે, બીજું કંઈ નથી. આમાં કાયદેસર અમને એ જ દેખાય કે પબ્લિકને નાશ કરવા માંગે. એને જ્યારે બોર્ડને જ્યારે પબ્લિકની જરૂર હોય તો એ ભીખ માંગતા માંગતા આવે, ને અત્યારે પબ્લિકને પીડિત પરિવારને સરકારની જરૂર છે. અમે એટલી માંગણી કરીએ, અમારા જે લોકો ગયા એના માટે અમે એને ન્યાય મળે એ માટે રાક્ષસોને સજા દેવાનું માંગીએ, તોય પણ કોઈ સરકાર જવાબ તો ન્યાર્યું સરકાર ખાલી આવતાય નથી.
સંતોષબેન, તમારી બેન સાથેની તમારી છેલ્લી યાદગીરી કઈ રહી? શું વાત થઈ હતી છેલ્લી?
છેલ્લી વાત તો મારી બેન સાથે સાડા આઠ વાગે સાડા નવ વાગે નોકરી ઉપરથી આવે, બાર કલાક જોબ કરતી. એ આ કાંડ થયો એની છેલ્લી રાતે સાડા નવે નોકરીએથી આવી ને મેં સામેથી કીધું કે બેન હાલ તો બે રીલ્સ મારે બનાવી લે. જો કે મને ખબર નહોતી કે છેલ્લી બે રીલ્સ આવું મારે આજીવન મારે હાથ જોવાની રહેશે.
કેમ કે ખુદ મને અંદરથી એમ થયું, હું કોઈથી મારી બેન હારે રીલ્સ નથી બનાવતી, પણ મને એમ થયું કે બેન આજ તું મૂકી દે. એને મને એમ કીધું કે બેન તું કંઈ કામ નહીં કરે, કેમ કે મારા કરતા એ નાની હતી, છતાંય મને એક કામ પણ એ નહોતી કરવા દેતી. એ સાડા નવ વાગે નોકરી ઉપરથી આવતી તો આખું કામ કરતી ને હું પાંચ વાગે જોબ ઉપરથી આવતી રહેતી તો હું શેઠે મોબાઈલ લઈને પૂછ્યાતી, એ મારા પપ્પા કે મારા મમ્મી ગમે એ કામ મને છે ને તો એમ કહે કે રહેવા દો પપ્પા, મારી બેનને કઈ કયું હું કરી નાખી. એવી મારી બેન હતી, એની સાથે મારો સમય એટલે કોઈ લઈ આવી ન શકે, સરકારે ન લઈ આવી શકે. ને મારે આશા અડધા રાજકોટ વરત હોય છે મેડમ, એવી નિખાલસ ને એવી છોકરી હતી કે એ એક્ઝિટ ગેટેથી નીકળી શકતી હતી, છતાં એ ન નીકળી, કેમ કે એ જોબ ચાલુ હતી ને જેમાં એ જોબ કરતી ત્યાં નાના નાના બચ્ચો બચ્ચાને જ રાખતી હતી. એ કે એને એમ કીધું કે બે સર હું ખાલી ત્યાં ઉપર કહેતી આવું, પાંચ સેકન્ડની વારી ઉપર ગઈ તો આખું ટીઆરપી ઝોનનું બ્લાસ્ટ થઈ ગયું. એને શું ખબર કે હું બીજાને બચાવવા જાય તો મારું જ આવું થાય.
આપ સૌ અમારી સાથે જોડાયા અને આપની પીડા વ્યક્ત કરી, આભાર. અહીં આપની પીડા અમે એટલા માટે પણ વ્યક્ત કરી છે કારણ કે અમે પણ એ જે બહેરા કાન છે પ્રશાસનના ત્યાં સુધી આ અવાજ પહોંચાડવા માંગીએ છીએ. આ પીડામાં જે દર્દ છલકે છે એ સાંભળો અને સમજો, માનવતાને જગાડો, કારણ કે આ હત્યાકાંડ કોઈ પહેલો હત્યાકાંડ નહોતો. કશિશ, આ હત્યાકાંડ આપણે ગુજરાત, આપણું ગરવીલું ગુજરાત, આ ગુજરાતે કેવા હત્યાકાંડ જોવા પડે, શરમની વાત છે આ, અને એ પણ આવા અધિકારીઓના પાપે.
આટલા અગ્નિકાંડ જોયા અમિતા, હજી એવું લાગે છે કે આ છેલ્લો અગ્નિકાંડ નહીં હોય, કારણ કે ચલો અધિકારીઓ ઉપર તવાઈ બોલાવવામાં આવી છે, હાઈકોર્ટ ટકોર કરી રહ્યું છે, સરકાર એક્શન લઈ રહી છે, પણ એ ભ્રષ્ટ અધિકારીઓના તો રગરગમાં એ ભ્રષ્ટાચાર જ રહ્યો છે ને. સુધરશે એ લોકો? અત્યારે આ તમામ પીડિત પરિવારો, આખું ગુજરાત એ દાખલો દાખલો બેસાડવાની રાહ જોવે છે. એ
ગુજરાતની જનતા અત્યારે રાહ જોઈ રહી છે કે કંઈક એવું થાય અને આગળ આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય. આ જેટલા પણ પીડિત પરિવાર છે ને, બસ આટલા નથી, હજુ છે. એક એક પરિવારમાંથી ત્રણ ત્રણ પાંચ પાંચ મૃતદેહ. અરે ખભા ઓછા પડી જાય, કેવી રીતે એક શબ એક નનામી માટે ચાર ખભા જોઈએ જ્યારે ત્રણ ત્રણ લોકો મૃત્યુ પામ્યા હોય?
અરે કેટલા લોકો તો રાખ થઈ ગયા. આપણે કલ્પના કરી કેટલા લોકો એ ટીઆરપી ગેમ ઝોનની આગમાં રાખ થઈ ગયા છે, એમનો મૃતદેહ કદાચ નહીં મળ્યો હોય.
નથી જ મળ્યો. જેસીબી થકી એ બધું હટાવી લેવામાં આવ્યું. આખરે એક સમાજ સેવકે જે માનવદેહના ટુકડા મળ્યા ને એનો અંતિમ સંસ્કાર કર્યો.
બે બે ત્રણ ત્રણ દિવસ સુધી તો મૃતદેહની ઓળખ માટે પરિવાર, એ પીડિત પરિવાર વલખા મારી રહ્યા હતા અને એમને તમે સરકારી જવાબ આપી રહ્યા હતા.
આ મોટી માછલીઓ, એ મોટા મગરમચ્છો અમિતા, કે જે એનો ફોટો સામે આવ્યો હતો ઉદ્ઘાટનમાં, એ તમામ હતા, ક્યાં છે? કેમ કાર્યવાહી નથી થતી એમના વિરુદ્ધ? એ બધાનો બધાની પૂછપરછ થવી જોઈએ, બધાનો જવાબ મેળવવો જોઈએ, બધા પર કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે માત્ર બદલીથી હવે ગુજરાતની જનતા શાંત નહીં રહે. આ તમામ પીડિત પરિવાર સાથે Gujarat First, આખું ગુજરાત ઈચ્છી રહ્યું છે કે સમાજમાં દાખલો બેસે, આવો અગ્નિકાંડ અમને હવે નથી જોઈતો.
બિલકુલ. અને અમે ત્યાં સુધી લડત આપીશું કે જ્યાં સુધી ઉદાહરણ રૂપ આ કાર્યવાહી નહીં કરવામાં આવે. અમે નથી ઈચ્છતા કે અમારું ગરવીલું ગુજરાત એમાં આવા આઘાતના બટ્ટા લાગે અને વારંવાર એક એક વર્ષે છ છ મહિને આવી દુર્ઘટનાઓ ઘટે.
એક ફરી એકવાર અમે આશા રાખીએ છીએ કે દાખલો બેસશે અને હવે આવો અગ્નિકાંડ નહીં થાય, અને આ તમામ પીડિતોને એમના એ પરિવારજન તો પાછા નથી આવવાના, પરંતુ જે ન્યાય ઝંખી રહ્યા છે ને એ ન્યાય તમે આપશો. નમસ્કાર.
બિલકુલ. નમસ્કાર.